નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. હરસોલ ખાતે બ્રાહ્મણ યુવા સંગઠનનું સ્નેહ સંમેલન યોજાયું. તારીખ 24 ઓક્ટોબર 2025ના રોજ પ્રાચીન રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં હરસોલ બ્રાહ્મણ યુવા સંગઠનનું સ્નેહ સંમેલન યોજાયું હતું, જેમાં ધાર્મિક અને સામાજિક રૂપરેખાઓ તૈયાર કરવામાં આવી હતી. બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં રામેશ્વર મહાદેવે મહાઆરતી કરી અને બ્રાહ્મણોના 40 પરિવારોને મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમના ઇનામ વિતરણના દાતા શ્રી ધર્મેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ રાવલ, જે આર્મી દિલ્હી હેડક્વાર્ટર્સનું બેકગ્રાઉન્ડ ધરાવે છે, તે ઉપસ્થિત રહી યુવાનોને ડિફેન્સ બાબતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં હરસોલ બ્રાહ્મણ યુવા સંગઠનના સભ્યોએ ભારે જહેમત ઉઠાવીને સ્નેહ સંમેલન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હર હર મહાદેવ. પ્રેસ રિપોર્ટર દિલીપ પરમાર સાથે SD NEWS GUJARATI, Talod, Sabarkantha.